Welcome back. સરકારે ગ્રામ વિકાસના કાર્યો માટે ગ્રામ પંચાયતમાં તલાટીઓની નિમણૂક કરી છે, પરંતુ કેટલાક તલાટીઓ પોતાની ફરજ પરના ગામમાં જતા ગભરાતા હોવાનો કિસ્સો સામે આવ્યો છે. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાની ટીંટોઈ ગ્રામ પંચાયત કચેરી તલાટી વગર જ રોજ ખુલે છે અને રાબેતા મુજબ બંધ થઈ જાય છે. જ્યારે ગ્રામજનો તલાટીની રાહ જોતા થાકી જાય ત્યારે આખરે ઘેર પરત ફરે છે. લોકોને સમજાતું નથી કે આખરે ગામથી તલાટીઓ આટલા ગભરાય છે કેમ?
અહીં આ ગામથી શું ખબર તલાટી કેવા ગભરાય છે એ ખબર પડતી નથી કે અહીં જવાથી એમને કઈ સજા થાય છે કે શું થાય છે, એ અહીં આવવા માંગતા જ નથી. કે ટીંટોઈનું નામ પડે છે અને એ રજા પર ઉતરી જાય છે. અહીં એમનું પોસ્ટિંગ થાય છે તો એ અહીં હાજર થતા નથી.
સાંભળ્યું? આવો સવાલ તો દરેક ગ્રામજનને થઈ રહ્યો છે. તેમની વેદના અને તેઓ કટાક્ષ કરી હળવી કરી રહ્યા છે. આ છે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના સૌથી વધુ વસ્તી ધરાવતા ટીટોઈ ગ્રુપ ગ્રામ પંચાયત. મોડાસા તાલુકાની ટીટોઈ ગ્રામ પંચાયત વિસ્તારમાં બાર હજારની વસ્તી છે, ત્યારે ગામના વિકાસના કામોમાં તલાટીની ભૂમિકા મહત્વની બની જાય છે. પરંતુ છેલ્લા બે માસથી આ ટીટોઈ ગ્રુપ ગ્રામ પંચાયત કચેરીમાં તલાટીની ખુરશી ખાલી ખમ જોવા મળી રહી છે. રોજ ગ્રામ પંચાયત ખુલે છે, પરંતુ તલાટી વગર કામ શું થાય? આ પહેલા ટીંટોઈ ગામમાં છેલ્લા જાન્યુઆરી માસથી ઓક્ટોબર માસ સુધી ઇન્ચાર્જ તલાટી દ્વારા વહીવટ કરવામાં આવતો, પરંતુ નવેમ્બર અને ડિસેમ્બરમાં ગ્રામ પંચાયતમાં કોઈ પણ તલાટી એક દિવસ પણ આવ્યો નથી. આ ગામનો ચાર્જ સંભાળતા તલાટીઓ ગભરાઈ રહ્યા છે. કારણ એ છે કે લોકો ખૂબ જાગૃત છે અને કોઈ પણ તલાટીને ભ્રષ્ટાચાર આચરવાનો મોકો મળતો નથી. પરંતુ લોકોના અનેક વ્યક્તિગત કામો અને ગ્રામ પંચાયતના વિકાસના કામો તલાટીની ગેરહાજરીને કારણે અટવાયા છે. હાલ સરકાર ટેકાના ભાવે અનાજ ખરીદી રહી છે, ત્યારે પાણી પત્રક બનાવવા માટે પણ તલાટીની જરૂરિયાત રહેતી હોય છે. પરંતુ આ મહત્વના ઉતારા મામલે તલાટીની ગેરહાજરીથી ગ્રામજનો પરેશાન થઈ રહ્યા છે. ઉંમરલાયક અરજદારો રોજે રોજ ધક્કા ખાઈને થાકી ગયા છે.
આટલું મોટું ગામ છે મોડાસા તાલુકાનું, મોટા મોટું ગામ છે અને છેલ્લા બે મહિનાથી તલાટી કાયમી છે નહીં અહીં, અને એના લીધે ગામના ખેડૂતોને, વેપારીઓને, જેમને અહીં પંચાયત લગતું કોઈ કામ હોય, તલાટી લગતું કોઈ કામ હોય એ થતું નથી. અને બે મહિનાથી વારંવાર પેપરમાં આપવા છતાંય, સરપંચશ્રી લિખિતમાં આલવા છતાંય અહીં કોઈ તલાટીની નિમણૂક થતી નથી.
ગ્રામ પંચાયતમાં તલાટીની ગેરહાજરી મામલે ગ્રામ પંચાયતના સરપંચ અને સભ્યોએ નાયબ જિલ્લા વિકાસ અધિકારી રેણુકાબેનની મુલાકાત લઈ તેમનું ધ્યાન દોર્યું. જો કે ત્યારે ટીડીઓ દ્વારા તલાટી માટેનો ઓર્ડર કરી દેવાયો છે અને તે જલ્દી હાજર થશે તેવું કહેવામાં આવ્યું, પરંતુ સાથે સાથે તલાટીની ગેરહાજરી અંગે રજૂઆત કરનારને જ ટીડીઓ દ્વારા નોટિસ ફટકારવાની ધમકી પણ આપવામાં આવી.
ટીંટોઈ ગામનો સરપંચ છેલ્લા નવ માસથી ટીંટોઈમાં તલાટી નથી અને વારંવાર રજૂઆત કરતા ટીડીઓ ઓફિસ, ટીડીઓ સાહેબ અને કલેક્ટર સાહેબ પણ કોઈ તલાટી હજી સુધી મૂક્યો નથી. આ મામલે અમે આજે રજૂઆત કરી ડીડીઓ સાહેબને, પણ અમારે રજૂઆત બરોબર સાંભળી નથી ને ઉપરથી ડીડીઓ સાહેબને એમ કીધું કે અમે તમારે નોટિસ કાઢીશું તમારા વિરુદ્ધમાં.
ત્યારે સવાલ એ થાય કે ફરજ ચૂકતા કર્મચારી પર ઉચ્ચ અધિકારીઓના ચાર હાથ છે? અધિકારીઓની મિલીભગતથી જનતા પરેશાન નથી થતી? આવા મનમાનીપૂર્વક ફરજ પર ગેરહાજર રહેનારા અધિકારીઓ સામે ઉચ્ચ અધિકારીઓ ચૂપ કેમ છે? ગ્રામ વિકાસના કામમાં રસ ન હોય તેવા અધિકારીઓથી વિકાસ યાત્રા આગળ કેમ વધશે? શું સરકાર આવા અધિકારીઓ સામે પગલાં ભરશે? ઉચ્ચ અધિકારીઓ એક સરપંચની વાત નહીં સાંભળીને કરવા શું માંગે છે?
મોડાસાનું ટીંટોઈ ગામ છે, દસથી બાર હજારની વસ્તી ધરાવે છે, પરંતુ જે ગામના વિકાસ માટે સિંહ ફાળો એવા તલાટી છેલ્લા એક વર્ષથી ગાયબ છે. બે મહિનાથી તો કોઈ તલાટી અહીંયા હાજર પણ નથી. ગામ લોકોએ વારંવાર રજૂઆત કરી તેમ છતાં કોઈ પરિણામ નથી મળતું, જેથી આ ટીંટોઈના દસ બાર હજાર જે ગામની વસ્તી છે તેનો જે વિકાસ થવો જોઈએ એ વિકાસ નથી થયો અને તલાટી ન હોવાના કારણે વિકાસની ગતિ ઉપર બ્રેક લાગી ગઈ છે. કેમેરામેન નાજીમની સાથે તસ્લીમ સુથાર, વીટીવી.